છે ડોશીમાની વાર્તા. કોની? એક હતા ડોશીમા, એને એક દીકરી હતી. દીકરી એના સાસરે હતી. સાસરે હતી તો પછી ડોશીમા તો માંદા પડી ગયા. એક દિવસ માંદા પડી ગયા, ઘણી દવા લીધી પણ એમને સારું થાય નહીં. તો ગામના બધા કે, માજી માજી, તમે તમારી દીકરીના ઘરે વયા જાઓ, ઈ તમને દવા આપશે, તમને સારું ખવડાવશે, તો તમે સાજા થઈ જશો. તો માજી કે ડોશીમાં કે હા વાંધો નહીં, પણ હું જાઉં કેવી રીતે? મને તો કાંઈ આટલું બધું ચાલીને હું જઈ શકું નહીં. પેલા કાંઈ આવા બસ ને રિક્ષા ને એવું કાંઈ હતું નહીં, બધે ચાલીને જવું પડતું હતું. પછી ડોશીમાએ એક વિચાર કર્યો કે હું ધીમે ધીમે પોરો ખાતા ખાતા જઈશ. માજીએ તો ડોશીમાં એક દિવસ કપડાની પોટલી બાંધી અને ધીમે ધીમે ચાલવા માંડ્યા. મકાનને તાળું મારી દીધું અને જેમ જાતા હતા તો રસ્તામાં જંગલ આવ્યું. જંગલ આવ્યું તો ડોશીમાને તો બીક લાગે ને ભાઈ જંગલમાં. તો થોડાક આગળ હાલ્યા ત્યાં વાઘભાઈ મળ્યા. વાઘભાઈ કે, એ ડોશી, ક્યાં જાસ? તો કે હું તો મારા દીકરીના ઘરે જાઉં છું. તો કે ક્યાંય જવાનું નથી, મને ભૂખ લાગી છે, હું તને ખાઈ જાઉં. ડોશી કે હું તો ભાઈ માંદી છું, તું મને પેલા મારી દીકરીના ઘરે જવા દે, તાજી માજી થાવા દે, પછી મને ખાજે. પણ એ કેવી રીતે બોલ્યા? દીકરીને ઘેર જાવા દે, તાજી માજી થાવા દે, પછી મને ખાજે. વાઘભાઈ કે સાચું બોલાસ, પછી આવીશ? તો કે હા, હું આવીશ. સારું સારું, જા. થોડેક આગળ ગયા ત્યાં સિંહભાઈ મળ્યા. એ ડોશી, ક્યાં જાસ? તો કે હું તો મારા દીકરીના ઘરે જાઉં છું. ક્યાંય જવાનું નથી, મને ભૂખ લાગી છે, હું તને ખાઈ જાઉં. ડોશીમાં કે દીકરીને ઘેર જાવા દે, તાજી માજી ખાવા દે, પછી મને ખાજે. સારું સારું, પાછી આવીશ? તો કે હા, હું આવીશ પાછી. થોડે આગળ ગયા ત્યાં શિયાળભાઈ મળ્યા. એ ડોશી, ક્યાં જાસ? મારી દીકરીના ઘરે. ક્યાંય જવાનું નથી, મને લાગી છે ભૂખ, હું તને ખાઈ ના રે ના, દીકરીને ઘેર જાવા દે, તાજી માજી થાવા દે, પછી મને. એમ કરતા કરતા કેટલા બધા પ્રાણીઓને ડોશીમાં એવું કીધું અને એની દીકરીના ઘરે પહોંચી ગયા. દીકરીને બધી વાત કરી કે મને તો રસ્તામાં વાઘભાઈ મળ્યા, સિંહભાઈ મળ્યા, કેટલા બધા મળ્યા, બધાને મેં એમ કીધું કે દીકરીને ઘેર જાઓ, તાજી માજી થાવ, પછી મને ખાજો. તો એની દીકરી કે કાંઈ કાંઈ કોઈને ખાવા દેવાય કે કાંઈ આપણે કોઈને ખાવા દેવું નથી, તું તારે નિરાતે મારા ઘરે રે. પછી શું થયું? દીકરીએ તો સરસ મજાનું બધું જમાડ્યું, તાજી માજી કરી દીધા અને પછી તાજા માજા કરી દીધા માજીને. પછી માજી કે હવે તો મારે મારા ઘરે જવું છે. તો કે હું પણ કેવી રીતે જાઉં, હું કાંઈ આટલું બધું ચાલી શકું નહીં, ચાલી શકું નહીં. તો દીકરી કે વાંધો નહીં, હું તને એક ભંભોટિયો બનાવી દઉં, તું ઈ ભંભોટિયામાં બેસીને જાજે. માજી કે હા વાંધો નહીં. તો એની દીકરીએ તો સરસ મજાનો ગોળ ગોળ ભંભોટિયો બનાવી દીધો અને પછી ડોસીમાને એમાં બેસાડી દીધા. ડોસીમા તો સાજા થઈ ગયા, માંદા પડી ગયા હતા ને, પણ દીકરી એને સરસ જમાડ્યું તો ડોસીમા હવે સાજા થઈ ગયા. જેવા એ ડોસીમા એમાં બેઠા એટલે એની દીકરીએ ભંભોટિયું બંધ કરી દીધું અને માર્યો ધક્કો. ધક્કો માર્યો એટલે ભંભોટિયો તો દડબડ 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 કરતો ગયો. જંગલ આવ્યું. જંગલ આવ્યું તો એમાં શિયાળભાઈ મળ્યા. એ ભંભોટિયા ક્યાં જાસ? તો અંદરથી ડોશીમા બોલ્યા, ટીચકી ડોસી ટીચકા કાન, ટીચકી ડોસી ટીચકા કાન, ચાલ ભંભોટિયા આપણે ગામ. એવું ડોશીમાં અંદરથી બોલ્યા ત્યાં તો ભંભોટિયો પાછો દડબડ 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 દોડવા માંડ્યો. પાછા આવ્યા સિંહભાઈ. સિંહભાઈ આવ્યા તો કે એ ભંભોટિયા ક્યાં જાસ? ઓલી ડોશીને જોઈ, ઈ પાછી આવવાની હતી ને. તો અંદરથી ડોશીમાં બોલ્યા, ટીચકી ડોસી ટીચકા કાન, ડોસી ટીચકા કાન, ચાલ ભંભોટિયા આપણે ગામ, આપણે ગામ. ત્યાં તો ભંભોટિયો પાછો દડબડ દડબડ કરતો દોડવા માંડ્યો. દોડવા માંડ્યો તો ત્યાં આગળ સિંહભાઈ મળ્યા. એ ભંભોટિયા, ક્યાં જાસ? તો કે તો કાંઈ બોલ્યો નહીં. અંદરથી તો ડોશીમાં બોલ્યા, ટીચકી ડોશી ટીચકા કાન, ચાલ ભંભોટિયા આપણે ગામ. એમ કરતા કરતા બધા જંગલી પ્રાણીઓને ડોશીમાએ એવું કીધું અને પહોંચી ગયા એના ગામ. ગામ પહોંચીને તરત પોતાના ઘરનું બારણું ખોલ્યું અને અંદર ગરી ગયા. ભંભોટિયાને વાડામાં મૂકી દીધો કે કોક દી મારે મારી દીકરીના ઘરે જાવું હોય તો હું એમાં બેસીને વહી જઈશ. ખાધું પીધું ને રાત કરી.